મીડિયમ સાઇઝના, એટલે કે બહુ મોટા નહીં અને બહુ નાના નહીં, એવા બટાકા પસંદ કરવાના અને થોડા કડક હોય એ રીતેની બટાકાની પસંદગી કરવાની. તો હમણાં માર્કેટમાં વેફર માટેના સ્પેશિયલ બટાકા આખું વરસ જે સાચવી શકાય એના માટેની સિઝન છે. તો અત્યારે તમને બજારમાં સરળતાથી આ બટાકા તમને મળી રહેશે. નવા બટાકા હોય છે જેની વેફર આખું વરસ તમે સાચવી શકો છો. તો આ રીતે મેં લગભગ 5થી 7 કિલો જેટલા બટાકા લીધા છે. હું તમને અત્યારે થોડા બટાકાની ચિપ્સ પાડીને બતાવું છું. તો આ રીતે બટાકાની સ્લાઇસર લઈ લઈશું. તો અહીંયા મેં પ્લેન ચિપ્સ પડે એ સ્લાઇસર લીધું છે અને સાથે મેં બટાકાની જે જાળીવાળી પડે છે એ પણ છે મારી પાસે, તો એની પણ મેં પાડી છે. તો હું તમને પહેલાં પ્લેનની બતાવી દઉં છું. તો આ રીતે જો બટાકાની થિકનેસ તમારે જે રીતે જાડી રાખવી હોય તો જાડી અને થોડી પાતળી રાખવી હોય તો પણ એ રીતેના બજારમાં બંને રીતના સ્લાઇસર મળે છે. તો આ રીતે મેં બધા બટાકા છીણી લઈશ અને આ રીતેની ચિપ્સ પાડી દઈશું. જુઓ, સરસ એવા બટાકાની ચિપ્સ પડી ગઈ છે. હવે આપણે એને તૈયારીમાં એક બાજુ પાણી તપેલી ભરી રાખવાની અને એની અંદર નાખી દેવાની, કારણ કે બટાકા પછી લાલ થઈ જાય છે, એટલે કે કાળા પડી જાય છે. એટલે એને જેમ જેમ તમે ચિપ્સ પાડો, વેફર પાડો, એ રીતે એને પાણીમાં નાખતું જવાનું. તો અહીંયા મેં 5 કિલો બટાકાની વેફર પાડીને તૈયાર કરી દીધી છે અને એને મેં બે પાણીએ ધોઈ પણ લીધી છે. તો જુઓ ફ્રેન્ડ્સ, મેં બંને ટાઈપની વેફર પાડી છે, પ્લેન અને જાળીવાળી બંને. અને એક બાજુ મેં પાણી પણ ગરમ કરવા મૂકી દીધું છે. તો અહીંયા લગભગ મેં મોટું તપેલું લીધું છે એટલે અડધું તપેલું જેટલું મેં પાણી ગરમ કરવા મૂકી દીધું છે. હવે એની અંદર મેં સિંધુ મીઠું નાખ્યું છે, તમે સાદું પણ નાખી શકો છો. હવે આપણે થોડું પાણીને ઉકળવા દઈશું, થોડી વાર ઢાંકી અને બરાબર ઉકળે અને ફૂલ ગેસ પર આપણે એને થવા દેવાનો. અને જેવું પાણી ગરમ ઉકળવા માંડે એટલે આપણે એની અંદર થોડી થોડી વેફર નાખતા જઈશું અને સરસ એવું હલાવી અને પછી 15થી 20 મિનિટ માટે એને ઢાંકીને બફાવા દઈશું. તો જુઓ ફ્રેન્ડ, સરસ એવો ઉભરો પણ આવી ગયો છે અને બટાકાની ચિપ્સ પણ સરસ એવી બફાઈ ગઈ છે. જો તમે અંદર એને સફેદ કરવા માંગતા હોય તો થોડી ફટકડી નાખી દેવાની. મેં અહીંયા ફટકડીનો ઉપયોગ નથી કર્યો.
હવે આપણે ચેક કરી લઈએ. ફ્રેન્ડ્સ, થોડું ગરમ છે તો સાચવીને, થોડું ઠંડુ થાય એટલે આપણે દેખી લઈશું કે આપણી, તો જો આ રીતે અને વાળીને દેખી લે અને સરળતાથી તૂટી જાય એટલે સમજી જવાનું કે આપણી વેફર સરસ એવી બફાઈ ગઈ છે. તો હવે આપણે એને નીકાળી દઈશું. વધારે ઓવરકુક થઈ જશે તો બધી વેફર તૂટી જશે. તો હવે આપણે બધી વેફરને એક જાળીવાળા વાસણમાં કાઢી દઈશું અને આ જ રીતે આપણે બધી વેફરને બાફી દેવાની અને થોડો થોડો બંચમાં નાખવાની, એકસાથે બધી વેફર નાખી નહીં દેવાની. તો જો ફ્રેન્ડ્સ, હવે આપણે એને થોડું તડકામાં સૂકવી દઈશું. આ રીતે છૂટી છૂટી કરીને બધી જ વેફરને આ રીતે છૂટી છૂટી કરી અને સૂકવી દેવાની. તો જો ફ્રેન્ડ્સ, આપણે બધી જ વેફરો સરસ એવી સુકવવા મૂકી દીધી છે. એને 1થી 2 દિવસ માટે સરસ એવી તડકામાં સૂકવી દેવાની. તો અહીંયા મેં 10 કિલો બટાકાની વેફર પાડી છે આખા વરસ માટે, સુકવણી માટે. તો આખું વરસ તમે આ વેફર ખાઈ શકો છો. તો જો ફ્રેન્ડ્સ, 2 દિવસ થઈ ગયા છે અને સરસ એવી આપણી વેફર સુકાઈને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને થોડી તળીને દેખીએ. તો અહીંયા મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને આપણે તળીને દેખી લઈએ. તો જુઓ ફ્રેન્ડ્સ, સરસ એવી આપણી વેફર તળાઈ ગઈ છે. આ જ રીતે આપણે બધી થોડી વેફર અને તળીને દેખી લઈશું. તો જો ફ્રેન્ડ, સરસ એવી વેફર આપણી તળાઈને તૈયાર થઈ ગઈ છે. આ વેફર તમે આખું વરસ સાચવીને રાખી શકો છો. અને હા ફ્રેન્ડ, જો તમને રેસીપી ગમી હોય અને હજી સુધી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કરે તો જરૂરથી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી મારી દરેક નવી રેસીપીની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. તો જો ફ્રેન્ડ, સરસ એવી આપણી બટાકાની વેફર તૈયાર થઈ ગઈ છે અને એને આપણે મીઠું અને મરચું નાખી અને તમે ખાઈ શકો છો. ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. જરૂરથી તમે પણ ઘરે બનાવજો. તો મળીશું હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં. તો ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.